હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે હોળી પર ઘરે જ એકદમ ચોખ્ખી એવી ત્રણ પ્રકારની ઠંડાઈઓ બનાવીશું. એકદમ ગુણકારી અને ગરમીઓમાં ઠંડક આપે એવી ઠંડાઈઓ તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ઠંડાઈઓ બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં બે ચમચી બદામ લીધેલી છે. બદામની છાલ નીકાળવા તેને પલાળવાની છે. એ જ રીતે પિસ્તા લઈશું, બે ટેબલ સ્પૂન પિસ્તા લઈશું. તો બદામ અને પિસ્તાની જે સ્કીન હોય તે નીકાળી લેવાની. તો પહેલાં પલાળી અને કાઢી લેવાની છે. તો તમારે એક કલાક પહેલાં પલાળવી હોય તો સાદા પાણીમાં, અને જો ઉતાવળ હોય તો તેને ઉકળતા પાણીમાં પલાળશો તો દસ જ મિનિટમાં બદામ અને પિસ્તાની સ્કીન નીકળી જશે. તો જો મેં આ રીતે ગરમ પાણીમાં પલાળી દીધા છે, તો હું તેને દસ મિનિટ સાઈડ પર રાખીશ. તો હવે દસ મિનિટ બાદ બદામની ઉપરની સ્કીન સોફ્ટ થઈ જાય એટલે સ્કીન નીકાળી લઈશું. ઠંડાઈમાં છાલવાળી બદામ લેવાથી ઠંડાઈનો કલર બદલાઈ જશે અને સાથે જ આપણે પિસ્તાની પણ સ્કીન નીકાળી લેશું. અત્યારે મેં મોળા પિસ્તા જ લીધા છે. હવે પિસ્તા બદામ સાથે જ ઉમેરીશું. સાથે જ આપણે બે ચમચી કાજુ ઉમેરીશું. આટલા માપથી પાંચ ગ્લાસ ઠંડાઈ તૈયાર થશે. તો તમારે જે પ્રમાણે બનાવવી હોય એ રીતે તમારે સામગ્રી લેવાની રહેશે. અને હવે સાથે જ આપણે એક ટેબલ સ્પૂન ખસખસ ઉમેરી દઈશું અને એક ટેબલ સ્પૂન મગજતરી ઉમેરી દઈશું. ત્રણથી ચાર નંગ આપણે મરી ઉમેરીશું. બહુ વધારે મરી નહીં ઉમેરીએ, નહીંતર તીખી ઠંડાઈ થઈ જશે અને કોઈને નહીં ભાવે. અને હવે એક ચમચી સૂકી ગુલાબની પાંદડીઓ હોય તો પણ ચાલે, ન હોય તો બી ચાલે, પણ આ ઠંડક આપે એવી ગુલાબની પાંદડીઓ હોય છે. પાંદડીઓ તમારી પાસે સૂકી જ હોય તો અત્યારે જ ઉમેરવી અને ફ્રેશ હોય તો પીસતી વખતે તમારે ઉમેરવાની રહેશે. સાથે જ આપણે બે એલચી આ રીતે ખોલીને દાણા ઉમેરી દઈશું. હવે સાથે જ આપણે એક નાની ચમચી વરિયાળી ઉમેરી મિક્સ કરી લેશું. અને હવે બાઉલમાં આપણે અડધો કપ નોર્મલ સાદું પાણી ઉમેરી દઈશું અને બેથી ત્રણ કલાક માટે તમારે એને પલાળી દેવાનું છે. તો ઢાંકીને હું તેને ત્રણ કલાક માટે સાઈડ પર મૂકી દઈશ. તો લગભગ ત્રણ કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકશો કાજુ, બદામ, પિસ્તા બધું સરસ પલળી ગયું છે. હવે મિક્સર જાર લઈશું. હવે આપણે પાણી સહિત બધી જ સામગ્રી ઉમેરી દઈશું અને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરી લેશું. તો આ રીતે મેં પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો સ્મૂથ પેસ્ટ રેડી કરી લેવાની છે તમારે આ રીતે. જો તમારે સવારમાં ઠંડાઈ બનાવવી હોય તો આ બધી સામગ્રી તમે રાત્રે પલાળી શકો છો અને સવારમાં તમારે પેસ્ટ બનાવી લેવાની. તો હવે આપણે ઠંડાઈ બનાવીશું. તો પહેલી ઠંડાઈ આપણે સુગર ફ્રી બનાવીશું. તો ખાંડનો ઉપયોગ કર્યા વગરની આ ઠંડાઈ બનાવીશું. તો મિક્સર જારમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન ઠંડાઈની પેસ્ટ લઈશું. સાથે જ બે ટેબલ સ્પૂન આપણે મધ ઉમેરીશું.
અને સાથે જ દૂધ ઉમેરીશું. આ દૂધ તમે ગરમ કરી અને ઠંડુ કરીને પણ લઈ શકો અને ફૂલ ફેટ દૂધ પણ લઈ શકો છો. અને હવે તેને મિક્સરમાં એકવાર બ્લેન્ડ કરી લઈએ. તો થોડી સેકન્ડો માટે તેને આપણે બ્લેન્ડ કરી લેવાનું છે, એટલે બધું જ એક સરખું મિક્સ થઈ જશે. તો હવે ગ્લાસ લેશું, તેની અંદર બેથી ત્રણ બરફના ટુકડા ઉમેરીશું. સાથે જ થોડી આપણે સૂકી ગુલાબની પાંદડીઓ લઈશું, પિસ્તાની કતરણ પણ લઈશું અને ઉપર આપણે ઠંડાઈ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકશો, એકદમ પરફેક્ટ એવી સ્મૂથ. અને તમે આ ઠંડાઈ પીશો તો તમને ખબર પણ નહીં પડે કે મેં આમાં મધ કે ખાંડ ઉમેરી છે. બહુ જ ટેસ્ટી આ ઠંડાઈ છે. આમાં આપણે જે દૂધ લઈએ છીએ તે ઠંડુ જ લેવાનું છે અને તરત જ તેને સર્વ કરવાની છે. તો આ ઠંડાઈ આપણી તૈયાર છે. હવે આપણે બીજા નંબરની ઠંડાઈ બનાવી લઈએ. બીજી આપણે બનાવીશું પાનની ઠંડાઈ. તો મિક્સર જારમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન ઠંડાઈની પેસ્ટ લઈશું, સાથે જ ત્રણ નંગ નાગરવેલના પાન લઈશું, એક ચમચી વરિયાળી લઈશું, એટલે બહુ જ સારો ટેસ્ટ આવશે. અને એક ટીસ્પૂન ધાણા દાળ ઉમેરીશું, બે ટીસ્પૂન ખાંડ અથવા તો તમે મધ પણ લઈ શકો છો. અને સાથે જ આપણે ઠંડુ દૂધ ઉમેરી દઈશું. અને જો તમને એકદમ સારો એવો ગ્રીન કલર જોઈએ તો ગ્રીન ફૂડ કલર આવે એ તમારે થોડો ઉમેરી દેવાનો. હવે આપણે તેને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. ફરી ગ્લાસમાં બરફના ટુકડા, સૂકી ગુલાબની પાંદડી અને પિસ્તા ઉમેરી અને ઠંડાઈ ઉમેરી ઠંડી ઠંડી ઠંડાઈને તમે સર્વ કરો. ઉપરથી આપણે પિસ્તા પણ ઉમેરીશું. હવે આપણે ત્રીજી ઠંડાઈ પાકી કેરીની ઠંડાઈ બનાવીશું. તો મિક્સર જારમાં આપણે એક પાકી કેરીના ટુકડા ઉમેરી દઈશું. સાથે જ આપણે બે ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. કેરી કેવી ખાટી છે તે પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની રહેશે. ઠંડુ દૂધ ઉમેરી દઈશું. સાથે જ બે ટેબલ ચમચી ઠંડાઈની પેસ્ટ લઈશું. મિક્સર જારમાં બ્લેન્ડ કરી લેવી. હવે ગ્લાસમાં બરફના ટુકડા, ગુલાબની પાંદડી અને ઠંડાઈ ઉમેરીશું. ઉપરથી પિસ્તા ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરીશું. તો હવે આપણી ઠંડી ઠંડી ઠંડાઈને સર્વ કરીશું. તો આ રીતે તમે ક્યારેય આવી હોળી સ્પેશિયલ કે ઉનાળાની ગરમીઓમાં આ ઠંડાઈ ન બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.